સ્વાધ્યાય એક, પ્રશ્ન એક, નીચેની પૈકી કઈ સંખ્યા સાત લાખ ત્રેપન હજાર ત્રણસો સત્તાવન દર્શાવે છે? ઓપ્શન નંબર ત્રણ, સાત લાખ ત્રેપન હજાર ત્રણસો સત્તાવન. સિત્તેર હજાર આઠસો પાંચ એ સંખ્યા આંકડામાં કઈ રીતે લખાય? સિત્તેર હજાર આઠસો અને પાંચ. ચાલો, એના પછી પ્રશ્ન નંબર ત્રણ, સુડતાલીસ હજાર પાંચસો ઓગણસિત્તેર સંખ્યામાં દસ હજાર એટલે કે દસ સહસ્ત્ર સ્થાનનો અંક કયો છે? તો એકમ, દશક, સો, હજાર અને દસ હજાર, એટલે કે ચાર. ચાર ચાર છે એ દસ હજાર એટલે કે દસ સહસ્ત્ર સ્થાન દર્શાવે છે. ચાલો, પ્રશ્ન નંબર ચાર, છાસઠ લાખ છાસઠ હજાર છસો છાસઠને અંકોમાં લખો. ઓપ્શન નંબર બી, છાસઠ લાખ છાસઠ હજાર છસો અને છાસઠ. ચાલો, એના પછી આઠ લાખ સાત હજાર ઓગણચાલીસને શબ્દોમાં કેવી રીતે લખાય? ઓપ્શન નંબર ડી, આઠ લાખ સાત હજાર ઓગણચાલીસ. ચાલો, એના પછી પ્રશ્ન નંબર છ, નવ લાખ બત્રીસ હજાર છસો એકસઠ એકાવનમાં નવની સ્થાન કિંમત જણાવો. તો નવ છે એ એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ, એટલે કે નવની સ્થાન કિંમત નવ લાખ હોય. ઓપ્શન નંબર એ, નવ લાખ. ચાલો, એના પછી આઠ કરોડ ત્રેવીસ લાખ સત્તાણું હજાર છસો ચોપનમાં લાખના સ્થાનમાં રહેલ અંક કયો છે? એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. લાખમાં કયો છે? તો કે ત્રણ. ચાલો, એના પછી આઠમો પ્રશ્ન, ઓગણસાઠ હજાર છસો એકત્રીસમાં પાંચની સ્થાન કિંમત શું છે? એકમ, દશક, સો, હજાર અને દસ હજાર, જેથી પચાસ હજાર થાય. ચાલો, ઓપ્શન નંબર બી. ચાલો, એકસો પાંત્રીસ અને એકસો ને ત્રેપન સંખ્યાઓમાં ત્રણની સ્થાન કિંમતોમાં કેટલો તફાવત છે? તફાવત એટલે દરેક વિદ્યાર્થી હંમેશા ધ્યાન રાખે, તફાવત એટલે કે ગમે તે સંખ્યાની બાદબાકી. ચાલો, હવે આપણે જોઈએ એકસો પાંત્રીસમાં એકસો પાંત્રીસમાં ત્રણની સ્થાન કિંમત. તો એકસો પાંત્રીસમાં ત્રણની સ્થાન કિંમત કેટલી છે? તો કે ત્રીસ. અને એકસો ને ત્રેપનમાં ત્રણની સ્થાન કિંમત કેટલી છે? ત્રણ. આ બંનેનો તફાવત એટલે કે ત્રીસમાંથી ત્રણ જાય એટલે કેટલા થાય? તો કે સત્યાવીસ. ચાલો, સત્યાવીસ છે એનો જવાબ. ચાલો, એના પછી દસમો પ્રશ્ન, સત્યાવીસ હજાર ત્રણસો સાતમાં સાતની સ્થાન કિંમતો વચ્ચે શું તફાવત છે? ચાલો, અહીં સાતની સ્થાન કિંમત બે જગ્યાએ આપેલી છે, એક, બે, ત્રણ, ચાર, એટલે કે સાતની સાત હજાર અને સાતની સ્થાન કિંમત અહીં આવશે સાત, એટલે કે સાત હજારમાંથી સાત તમે કાઢો એટલે કેટલા વધે? તો કે છ હજાર નવસો અને ત્રાણું. ચાલો, ઓપ્શન નંબર એ છે એનો સાચો જવાબ થશે.
પ્રશ્ન નંબર અગિયાર, પાંચ લાખ તેતાલીસ હજાર આઠસો ત્રેવીસમાં આવેલા અંક ત્રણની સ્થાન કિંમતોમાં કેટલો તફાવત છે? ફરીવાર તફાવતનો દાખલો આવ્યો. ચાલો, ત્રણની સ્થાન કિંમત, તો અહીં ત્રણ અને હજી અહીંયા ત્રણ, એટલે કે ત્રણ હજાર, એકમાં ત્રણ હજાર છે. ચાલો જોઈએ, એકમ, દશક, સો, હજાર. ચાલો હજાર એટલે કે ત્રણ હજાર, અને અહીંયા ત્રણની સ્થાન કિંમત કેટલી છે? તો કે ત્રણ. ત્રણ હજારમાંથી ત્રણ જાય તો કેટલા વધશે? તો કે બે હજાર નવસો અને સત્તાણું. ઓપ્શન નંબર એ છે એનો જવાબ. ચાલો એના પછી બારમો દાખલો, છ લાખ છ્યાસી હજાર છસો છોતેરમાં આવેલા અંક છની સ્થાન કિંમતોનું કુલ મૂલ્ય કેટલું થશે? ચાલો હવે અહીંયા કુલ મૂલ્ય પૂછેલું છે એટલે કે સરવાળો, અને છ છની સ્થાન કિંમત એટલે કે છ જ્યાં આપેલા હોય ત્યાં એનું મૂલ્ય, એનું સ્થાનનું મૂલ્ય કેટલું છે એ આપણે જણાવવાનું છે. સૌથી પહેલાં અહીંયા આપેલા છે છ, એટલે એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ, એટલે કે છ લાખ, એકમ, દશક, સો અને હજાર, એટલે કે છ હજાર. અહીંયા આપેલા છે છસો અને છ. ચાલો આ બધાનો આપણે સરવાળો કરીશું. ઝીરો ઝીરો અહીંયા છ, ઝીરો ઝીરો એટલે ઝીરો, છ છ, ઝીરો અને છ, એટલે કેટલો થાય? તો કે છ લાખ છ હજાર છસો અને છ, જે ઓપ્શન ડી છે એ આપણો જવાબ થશે. ચાલો એના પછી તેરમો દાખલો, ત્રણ હજાર આઠસો એકાણુંમાં આઠની દાર્શનિક કિંમત જણાવો. દાર્શનિક કિંમત એટલે કે પોતે એ સંખ્યા, એને દાર્શનિક કિંમત કહેવાય. અહીં છે આઠ, જો તમને સ્થાન કિંમત પૂછેલું હોય તો આઠની સ્થાન કિંમત આઠસો થાય, પણ દાર્શનિક કિંમત જ્યારે તમને પૂછવામાં આવે ત્યારે દાર્શનિક કિંમત એટલે કે ગમે તે એ પોતે જ સંખ્યા. ધારો કે ત્રણની દાર્શનિક કિંમત ત્રણ, આઠની દાર્શનિક કિંમત આઠ, નવની દાર્શનિક કિંમત નવ અને એકની દાર્શનિક કિંમત એક. અહીં આઠની પૂછેલી છે તો કે એ છે એ તમારો રાઈટ આન્સર આવશે. ચાલો એના પછી ચૌદમો દાખલો, બાર લાખ ચોત્રીસ હજાર પાંચસો સડસઠમાં બેની દાર્શનિક કિંમત કેટલી છે? તો કે બેની દાર્શનિક કિંમત બે છે, જે હમણાં આપણે શીખ્યા. ચાલો એના પછી પંદરમો, છ્યાસી લાખ ચુમ્મોતેર હજાર નવસો એકત્રીસમાં ચારની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત જણાવો. ચાલો અહીંયા ચારની સ્થાન કિંમત કેટલી આપેલી છે? તો કે ચારની સ્થાન કિંમત એકમ, દશક, સો અને હજાર. હજાર એટલે કે એની સ્થાન કિંમત ચાર હજાર, જ્યારે દાર્શનિક કિંમત છે એ ચાર આવશે. ચાલો અહીંયા આપણે જોઈએ, ચાલો, ચારની સ્થાન કિંમત ચાર હજાર, ચારની દાર્શનિક કિંમત ચાર, તો ચાર હજારમાંથી ચાર જાય એટલે કેટલા વધે? તો કે ત્રણ હજાર નવસો અને છન્નું જે આપેલા છે. તો કે હા, સી ત્રણ હજાર નવસો ને છન્નું. ચાલો, એના પછી સોળમો દાખલો. આડત છત્રીસ હજાર આઠસો નેવુંમાં ત્રણની દાર્શનિક કિંમત અને સ્થાન કિંમત વચ્ચેનો તફાવત શોધો. ચાલો, ત્રણ એકમ, દશક, સો, હજાર અને દસ હજાર, એટલે કે ત્રીસ હજાર. ત્રીસ હજાર. ચાલો, ત્રણની સ્થાન કિંમત કેટલી આવશે? ત્રીસ હજાર. ત્રણની દાર્શનિક કિંમત કેટલી આવશે? તો કે ત્રણ. ત્રીસ હજારમાંથી ત્રણ જાય તો કેટલા આવે? તો ઓગણત્રીસ હજાર નવસો ને સત્તાણું. ચાલો, સોળમા દાખલામાં છે? તો કે હા, બી નંબરનો ઓપ્શન છે. ચાલો, એના પછી સત્તરમો દાખલો. નીચેનામાંથી કયો આંકડો સંખ્યામાં હંમેશા દાર્શનિક કિંમત અને સ્થાન કિંમત સમાન ધરાવે છે? આ યાદ રાખજો, જીરો. જીરોની સ્થાન કિંમત જીરો હોય અને તેની સ્થાન કિંમત દાર્શનિક કિંમત પણ જીરો હોય. ચાલો, એના પછી અઢારમો દાખલો. બાર હજાર નવસો સાડત્રીસ સંખ્યાની શતકના સ્થાન સુધીની આશરે કિંમત કેટલી થાય? શતકનું સ્થાન એટલે સોનું સ્થાન, એકમ, દશક અને સો. સોનું સ્થાન છે એ અહીંયા નવ આપેલું છે, એટલે કે નવસો, એટલે કે બાર હજાર નવસો એ તમારો જવાબ. ચાલો, એના પછી ઓગણીસમો દાખલો. નીચેનામાંથી મૂળ સંખ્યા કઈ છે? ચાલો, હવે તમારે મૂળ સંખ્યા, સમ સંખ્યા, વિષમ સંખ્યા, સંયુક્ત સંખ્યા વિશે થોડોક આપણે અભ્યાસ કરી લઈએ, પછી આપણે આ એક્ઝામ્પલ છે એ જોઈએ. ચલો, અહીંયા આપણે દાર્શનિક કિંમત અને આશરે કિંમતની આપણે ચર્ચા કરી લીધી. દાર્શનિક કિંમત એટલે કે પોતે પોતે જ સંખ્યા, સ્થાન કિંમતની પણ આપણે ચર્ચા કરી. હવે જુઓ, સમ સંખ્યા. સમ સંખ્યા એટલે કે બેકી સંખ્યા. બે, ચાર, છ, આઠ, દસ, આ બધી બેકી સંખ્યા છે. જ્યારે વિષમ સંખ્યા, વિષમ સંખ્યા એટલે કે એકી સંખ્યાઓ, એકી સંખ્યા અને બેકી સંખ્યા. વિષમ સંખ્યા એટલે એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, આ બધી છે એ કેવી સંખ્યા છે? કે વિષમ સંખ્યા છે. પછી છે મૂળ સંખ્યા એટલે કે અવિભાજ્ય, જે સંખ્યાને તમે ભાગી ન શકો તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. ધારો કે સાત છે, એ સાતને તમે ભાગી શકો નહીં, માટે સાત છે એ અવિભાજ્ય સંખ્યા છે. ચાલો, એના પછી સંયુક્ત સંખ્યા. તો સંયુક્ત સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાને ભાગી શકાય. ધારો કે નવ છે, એને ભાગી શકાય. કેટલા વડે? તો કે ત્રણ વડે. ત્રણ તેરી નવ, જેથી ત્રણ નવ છે એ વિભાજ્ય સંખ્યા છે. વિભાજ્ય સંખ્યાનું બીજું નામ છે સંયુક્ત સંખ્યા. તમને પરીક્ષામાં છે એ અવિભાજ્યની જગ્યાએ મૂળ સંખ્યા પૂછાય, તમારે આ બે શબ્દ છે એ યાદ રાખવાના છે. અવિભાજ્ય સંખ્યા એટલે મૂળ સંખ્યા, સંયુક્ત સંખ્યા એટલે વિભાજ્ય સંખ્યા, વિષમ સંખ્યા એટલે એકી સંખ્યા, જ્યારે સમ સંખ્યા એટલે બેકી સંખ્યા. આ ચાર પોઈન્ટ છે એ બધા વિદ્યાર્થી છે યાદ રાખશે. હવે જોઈએ નેક્સ્ટ એક્ઝામ્પલ.
નીચેનામાંથી મૂળ સંખ્યા કઈ છે? મૂળ સંખ્યા એટલે કે અવિભાજ્ય સંખ્યા. એક્યાસીને તમે ભાગી શકો, નેવે નેવે એક્યાસી. પંચ્યાસીને તમે ભાગી શકો, સત્તર પંચા પંચ્યાસી. સિત્યાસીને તમે ભાગી શકો, ઓગણત્રીસ તેરી સિત્યાસી. જ્યારે ત્યાસી છે એ સંખ્યા તમે ભાગી શકતા નથી. ચાલો, એના પછી વીસમો દાખલો. નીચેનામાંથી કઈ સંખ્યા એકમાત્ર મૂળ સમ સંખ્યા છે? ફક્ત એક જ એવી સંખ્યા છે જે સમ સંખ્યા અને મૂળ. તો અહીં દરેક વિદ્યાર્થી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. બે બે સંખ્યા છે એ મૂળ સમ સંખ્યા છે. આ દરેક વિદ્યાર્થી યાદ રાખવાનું છે. ચાલો, એના પછી એકવીસમો દાખલો. નીચેનામાંથી કઈ સંયુક્ત, સંયુક્ત એટલે કે વિભાજ્ય સંખ્યા છે? ચાલો, ત્રણને આપણે ભાગી શકીએ નહીં, પાંચને આપણે ભાગી શકીએ નહીં, સાતને આપણે ભાગી શકીએ નહીં, નવને આપણે ભાગી શકીએ. ત્રણ તેરી નવ. ચાલો, એના પછી બાવીસમો દાખલો. નીચેની પૈકી કઈ સંખ્યા સંયુક્ત અને વિષમ સંખ્યા છે? સંયુક્ત એટલે વિભાજ્ય સંખ્યા પણ છે અને એકી સંખ્યા પણ છે. ચાલો, એકી સંખ્યા પહેલા આપણે જોઈએ. એકી સંખ્યા અહીંયા એક, બે અને ત્રણ આપેલી છે, એટલે આ એક કેન્સલ થઈ જશે. ચાલો, એના પછી સત્તર છે એને આપણે ભાગી શકીએ નહીં, સત્તાણુંને આપણે ભાગી શકીએ નહીં. એક સંખ્યા સત્યાવીસ છે એને આપણે ભાગી શકીએ, એટલે કે વિભાજ્ય અને એકી બંને સત્યાવીસ સંખ્યા છે. ચાલો, ત્રેવીસમો દાખલો. સત્તરસો આડત્રીસની પૂર્વગામી એટલે કે પુરોગામી સંખ્યા કઈ છે? એટલે કે પહેલાની સંખ્યા, જ્યારે અનુગામી એટલે પછીની સંખ્યા. ચાલો, સત્તરસો આડત્રીસ પહેલા શું આવે? તો કે સત્તરસો સાડત્રીસ. અનુગામી એટલે પછીની. આઠસો ઓગણચાલીસની અનુગામી સંખ્યા કઈ છે? તો કે આઠસો ને ચાલીસ. એના પછીની સંખ્યા કઈ છે? ચાલો, એના પછી પચીસમો દાખલો. અગિયાર અને પચાસની વચ્ચે કુલ કેટલી મૂળ એટલે કે અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે? ચાલો, તો અહીં મેં લખેલી છે કે અગિયારથી પચીસમાં કુલ કેટલી આવે? તો અગિયારમાં તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ અને સુડતાલીસ. કુલ દસ અવિભાજ્ય સંખ્યાઓ છે આવે છે. અહીં છે દસ છે એ એનો સાચો જવાબ. એકથી સો સુધીની સંખ્યાઓમાં એક અંક કેટલી વાર આવે છે? આ દરેક વિદ્યાર્થી યાદ રાખશે કે એક અંક છે એ એકવીસ વાર આવે છે. નીચેના પૈકી જોડમૂળ સંખ્યાઓ કઈ છે? ચાલો, એના પછી જોડમૂળ સંખ્યા. મૂળ સંખ્યા એટલે કે અવિભાજ્ય સંખ્યા અને જોડ એટલે અવિભાજ્ય સંખ્યાઓની જોડ. મૂળ સંખ્યાની જોડ કઈ છે? તો કે ઓગણત્રીસ અને એકત્રીસ. કેમ? ઓગણત્રીસ અને એકત્રીસ આ બંનેને આપણે ભાગી શકીએ નહીં. ચાલો, એના પછી અઠ્યાવીસમો.
નીચેના પૈકી સહમૂળ એટલે કે સાપેક્ષ મૂળ સંખ્યાઓ કઈ? સહમૂળ સંખ્યા કોને કહેવાય? સહમૂળ સંખ્યા એટલે કે એક સંખ્યાને તમે ભાગી શકો અને બીજી સંખ્યા જેની સાથે હોય એને તમે ભાગી ન શકો, એને સહમૂળ સંખ્યા કહેવાય. સહ અને મૂળ, મૂળ એટલે કે અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા એક, અવિભાજ્ય સંખ્યાની સાથે એક વિભાજ્ય સંખ્યા જોડાયેલી હોય. ચાલો, અહીં બે વિભાજ્ય સંખ્યા છે, અહીં બે વિભાજ્ય સંખ્યા છે, અહીં પણ બે વિભાજ્ય સંખ્યા છે. જ્યારે અહીં ત્રણ અને ચાર, ચારને તમે ભાગી શકો, જ્યારે ત્રણને તમે ભાગી શકો નહીં. નીચેનામાંથી કઈ નાનામાં નાની સંખ્યા છે જે બે મૂળ અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર છે? ચાલો, હવે અહીંયા આપણે ઓપ્શન ઉપરથી આનો જવાબ મેળવીએ. ચાલો, હવે અહીંયા આપણે બત્રીસને જોઈએ તો બત્રીસો સોળ દુ બત્રીસ, સોળ અને બે બંને છે એ વિભાજ્ય સંખ્યા છે, જે નહીં આવે. ચાલો, બત્રીસના બીજા જોઈએ તો આઠ ચોક બત્રીસ, તે પણ બંને વિભાજ્ય સંખ્યા છે. એનાથી આપણે મોટી જોઈએ તો તેત્રીસ, અગિયાર તેરી તેત્રીસ, અગિયાર અને ત્રણ, તો આ અગિયાર અને ત્રણ બંને છે એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે આપણો જવાબ તેત્રીસ છે તે સાચો. ચાલો, નીચેનામાંથી મૂળ સંખ્યા કઈ છે? મૂળ એટલે અવિભાજ્ય, જેને ભાગી શકાય નહીં. ચાલો, સત્યાવીસને ભાગી શકાય, પછી સત્યોતેર છે એને પણ તમે ભાગી શકો, અગિયાર સત્તા સત્યોતેર, ઓગણીસ તેરી સત્તાવન, નવ તેરી સત્યાવીસ. જ્યારે સત્તાણું છે એ કોઈના ઘડિયામાં આવતા નથી, તેને આપણે ભાગી શકીએ નહીં. નીચેનામાંથી કયો સમૂહ મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જઈ રહ્યો છે? ચારે ચાર ઓપ્શન આપણે ચેક કરીએ તો ઓપ્શન સી છે એ આપણને એવું લાગે કે નવ લાખ ચોસઠ હજાર આઠસો પંદર, એના પછી આઠ લાખ એક્યાસી હજાર ચારસો અઢાર, આઠ લાખ એકતાલીસ હજાર પાંચસો અડતાલીસ અને ચાર લાખ એક્યાસી હજાર ત્રણસો છપ્પન છે. આ ક્રમશઃ આપણને દેખાય છે. ચાલો, એના પછી જો દરેક પંક્તિ, સ્તંભ અને કર્ણ, ચાલો દરેક પંક્તિ અને સ્તર એટલે કે રો અને કોલમ રેખ સીધી રેખામાં આપેલા એનો સરવાળો કેટલો થવો જોઈએ? અઢાર. અઢાર થતો હોય તો એ, બી અને સીની કિંમત શોધો. ચાલો, અહીંયા આપણે આ રો છે એનો સરવાળો છે અઢાર થવો જોઈએ, એટલે નવ, નવ ને બે કેટલા થાય? તો કે અગિયાર. અગિયારમાં તમે કેટલા નાખો તો અઢાર થાય? તો કે સાત, એટલે કે એ બરાબર સાત. તો એ બરાબર સાત એ અને ડીમાં જ છે, બી અને સીમાં છે નહીં, એટલે એ બે ઓપ્શન ઓલરેડી કેન્સલ થઈ જાય. પરીક્ષામાં છે એ આવી રીતના તમે ઝડપી ઝડપ છે એ રાખી શકો. ચાલો, એના પછી ચાર અને આઠ, ચાર અને આઠ કેટલા થાય? કે બાર. બારમાં તમે કેટલા નાખો? તો કે છ તમે નાખો તો અઢાર થાય. ચાલો, બીમાં છ, એટલે ઓપ્શન એ સાચો. સીની ગણતરી કરવાની કાંઈ જરૂર જ નથી આપણે આપણે સીની ગણતરી, કારણ કે સાત અને છ, અહીંયા સાત ને આઠ આપેલા છે, એટલે સાત ને છ છે. અહીંયા આપણે સમયનો પણ પરીક્ષામાં છે એ બચાવ થાય, કારણ કે પરીક્ષામાં આપણે એટલા બધા એક સાથે પ્રશ્નો છે એના જવાબ આપવાના હોતા હોય છે. ચાલો, એના પછી તેત્રીસ, અંકો એક, ઝીરો, ત્રણ, ચાર તથા પાંચની કઈ નાનામાં નાની એકી સંખ્યા તમે બનાવી શકો? એકી સંખ્યા આપણે કઈ આપણે બનાવી શકીએ? ચાલો, તો હવે સૌથી નાની સૌથી નાની સંખ્યામાં એક છે. જો જીરોનો ઉપયોગ આપણે સૌથી નાનામાં કરીશું નહીં. પછી એક પછી બીજી જે સંખ્યા હોય એ હંમેશા ઝીરો લઈ શકીએ. પહેલી સંખ્યા છે એ ઝીરો લેવાની નથી. આ દરેક વિદ્યાર્થી ખાસ ધ્યાન રાખે. ચાલો, એના પછી જોઈએ એક, ઝીરો, ત્રણ, ચાર અને પાંચ. ઓપ્શન એ છે એ આપણો સાચો જવાબ બનશે. ચાલો, એના પછી ચોત્રીસ, એક, ચાર, છ, આઠ અને નવ અંકોનો ઉપયોગ ફક્ત એક જ વાર કરીએ તો પાંચ અંકોવાળી મોટામાં મોટી સંખ્યા કઈ બની શકે? ચાલો, આમાં મોટા મોટા સંખ્યા સંખ્યા કઈ છે? કે નવ, એના પછી આઠ, એના પછી છ, એના પછી ચાર, એના પછી એક. Option B is right answer. ખૂબ જ સરળ છે. પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા અને ચાર અંકોની મોટામાં મોટી સંખ્યાનો તફાવત કેટલો થશે? જો આપણને બધાને ખબર જ છે. જો અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ આંકડાની સૌથી નાનામાં નાની સંખ્યા દસ હજાર અને સૌથી મોટામાં મોટી ચાર આંકડાની નવ હજાર નવસો નવ્વાણું. તો આ બેનો તફાવત એટલે બાદબાકી કેટલો આવે? તો એક. ચાલો, એના પછી છત્રીસ હજાર ચારસો નેવું સંખ્યામાં છ અને નવ અંક અરસપરસ બદલવાથી બનતી નવી સંખ્યા અને મૂળ સંખ્યાનો તફાવત કેટલો થાય છે? ચાલો, હવે આપણે કોને કોને બદલવાના છે? તો કે છ ને નવને. જો અહીંયા છ, અહીં નવ આપેલા છે, ત્યાં છ આપણે મૂકીશું અને અહીંયા છ આપેલા છે ત્યાં આપણે નવ મૂકીશું અને પછી મૂળ સંખ્યા એટલે આ પોતે સંખ્યા. ચાલો, અહીં જુઓ, છત્રીસ હજારના ડાયરેક્ટ ઓગણચાલીસ હજાર ચારસો સાઠમાંથી આપણે મૂળ સંખ્યા બાદ કરવાની છે. કઈ? તો કે છત્રીસ હજાર ચારસો અને નેવું આપણે બાદ કરીએ. ચાલો, ઝીરો ઝીરો, છમાંથી નવ નો જાય, આપણે લેશું દસકો, ચાર કેન્સલ, ઉપર ત્રણ, ઉપર દસકો, નવ કેન્સલ, ઉપર આઠ. ચાલો, સોળમાંથી નવ જાય તો કેટલા વધે? તો કે સાત. તેરમાંથી ચાર જાય તો કેટલા વધે? તો કે નવ. આઠમાંથી છ જાય બે, ઝીરો. ઓગણત્રીસો ને સિત્તેર is right answer. ચાલો, એના પછી સાડત્રીસમો પ્રશ્ન, નીચેના પૈકી શતક સ્થાને સાત અંક હોય તેવી મોટામાં મોટી પાંચ અંકોવાળી સંખ્યા કઈ છે? જો શતકના સ્થાને જોઈ લ્યો આપણે, આ એકમ દશક સો, એકમ દશક સો, અહીંયા સાત છે જ નહીં, એકમ દશક સો એટલે આ કેન્સલ થઈ ગયું. આ ત્રણમાં છે મોટા મોટી સંખ્યા સાતસો અઢાર, સાતસો એકવીસ કે સાતસો એક્યાસી? તો કે સાતસો એક્યાસી છે એ સૌથી મોટામાં મોટી સંખ્યા છે.
ચાલો, એના પછી આડત્રીસમો પ્રશ્ન, ત્રણ ચાર ઝીરો અંકોથી બનતી નાનામાં નાની પાંચ અંકોવાળી સંખ્યા કઈ? તો કે ત્રણ, ચાર અને ઝીરો. નાનામાં નાની સંખ્યા કીધી છે અને પાંચ અંકોવાળી નાનામાં નાની સંખ્યા કઈ બને? તો કે ત્રીસ હજાર ચારસો ને ચાર છે એ ત્રણ, ચાર અને ઝીરો અંકોથી બને. ત્રણ, ઝીરો, આઠ, બે અને સાત અંક એક જ વાર ઉપયોગ કરવાનો તમારે અને પાંચ અંકવાળી નાનામાં નાની સંખ્યા કરવાની છે. ચાલો, ઝીરો સિવાય સૌથી નાનામાં સંખ્યા કઈ છે? તો કે બે. બે પછી આપણે ઝીરો લઈશું, તો કે બે, ઝીરો, ત્રણ, આઠ અને સાત. કયો ઓપ્શન છે? તો કે ઓપ્શન નંબર સી. ચાલીસમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંખ્યામાં અંક ત્રણનું સ્થાનીય માન એટલે કે સ્થાન કિંમત સૌથી વધુ છે? ચાલો, અહીંયા આપણે જોઈએ ત્રણનું, અહીંયા ત્રણની સ્થાન કિંમત કેટલી છે? તો કે ત્રીસ હજાર. અહીંયા કેટલી છે? ત્રણ હજાર. અહીં કેટલી છે? તો કે ત્રીસ. અહીં કેટલી છે? તો કે ત્રણ lakh. Option C is right answer. એકતાલીસમો, એકથી સો સુધીની સંખ્યા લખીએ ત્યારે ઝીરોથી નવમાં કયો અંક સૌથી વધુ વાર લખાય છે? તો કે કયો અંક? તો કે ઝીરો છે એ સૌથી વધુ વાર લખાય છે. આ પ્રશ્ન છે એ તમારે યાદ રાખવાનો છે, પરીક્ષામાં વારંવાર પૂછાય છે. બેતાલીસમો પ્રશ્ન, નવ અને ઝીરો અંકોનો પુનરાવર્તી ઉપયોગ કરી છ અંકની સૌથી નાની સંખ્યા કઈ બને છે? ઝીરો અને નવ નો ઉપયોગ તમારે પુનરાવર્તી એટલે કે તમે કરી શકો વારંવાર, એને પુનરાવર્તન કર્યું કહેવાય. સૌથી નાનામાં નાની સંખ્યા છે કઈ બને છે આપણે જોઈએ. નવ, ઝીરો, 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 નવ, નવ. ચાલો, option C is right answer. ચાલો, એના પછી તેતાલીસમો, ત્રણ અંક ધરાવતી કુલ સંખ્યાઓ કેટલી છે? સોથી શરૂ કરીને નવસો નવ્વાણું સુધી કુલ નવસો સંખ્યાઓ છે. નવસો એ સંખ્યા છે એ કુલ ત્રણ અંકની બને છે. નીચેની બાદબાકીમાં ગોળ, ત્રિકોણ અને ચોરસના સ્થાને આવતા અંકો ક્યાં છે? ચાલો, એ આપણે અહીં આપણે દાખલો ગણીશું. ચાલો, સૌથી પહેલાં તમે બેમાંથી છ જાય નહીં, આપણે દસકો લઈએ. દસકો લઈએ એટલે બારમાંથી છ જાય તો છ. ચાલો, છ એક સંખ્યા અહીંયા આવી ગઈ. હવે અહીંયા આપણે કેટલા મૂકીશું એનું એને આપણે કેન્સલ કરીને ઉપર ફરીવાર આપણે દસકો મૂકીશું. તો આપણે સૌથી પહેલાં અહીંયા ત્રણ મૂકીશું. તો અહીંયા દસકો લીધો એટલે ત્રણ કેન્સલ થાય, ઉપર કેટલા આવે? તો કે બે. ફરીવાર બેમાંથી સાત નો જાય એટલે આપણે દસકો લઈશું, બારમાંથી સાત જાય તો પાંચ. ચાલો, એના પછી આ સંખ્યા છે એને આપણે ફરીવાર આપણે કેન્સલ કરીશું. ઉપર કેટલા મૂકીશું? તો કે ચાર.
ચાર આપણે મૂકીશું. હવે આપણે શું કરીશું? ચૌદમાંથી આ અહીંયા આપણે દસકો આપણે મૂકી લે ચૌદ, ચૌદમાંથી આપણે કેટલા કાઢીશું તો જવાબ છે એ પાંચ આવશે, તો કે નવ. ચાલો અહીં છે એ આપણે આ કેન્સલ થઈ જશે, કેન્સલ કરીને સાત, સાતમાંથી ચાર જાય તો અહીંયા ચોરસ, તો ચોરસમાં શું આવશે? તો કે ત્રણ. ચાલો ત્રણ, ત્રણ, નવ અને ત્રણ એવો ઓપ્શન છે, તો હા ઓપ્શન નંબર ડી છે એ સાચો જવાબ છે. આપણે ઓપ્શન ડીને આપણે ટીક કરીશું. ચાલો એના પછી પિસ્તાલીસમો, નીચેનામાંથી કયા જૂથમાં સૌથી વધુ મૂળ અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે? એકાણુંથી સોની વચ્ચે, એકોતેર એંશીની વચ્ચે, એકતાલીસથી પચાસની વચ્ચે, અગિયારથી વીસની વચ્ચે. આ બધું છે આપણે એક રફ પેજમાં કરીશું. ચાલો એકાણુંથી સોની વચ્ચે સત્તાણું એક જ સંખ્યા આવે છે, એકોતેરથી એંશીની વચ્ચે બે સંખ્યાઓ આવે છે, એકતાલીસથી પચાસની વચ્ચે બે સંખ્યાઓ આવે છે, જ્યારે અગિયારથી વીસની વચ્ચે તેર, સત્તર ને ઓગણીસ છે એ ત્રણ ટોટલ સંખ્યાઓ આવે છે. એટલે સાચો જવાબ આપણો છે ડી થશે. ચાલો એના પછી છેતાલીસમો એક્ઝામ્પલ, સાત અંકની સંખ્યામાં અંક આઠ સંખ્યામાં એક જ વાર તથા સંખ્યાની વચ્ચોવચ્ચ આવે છે તો આઠની સ્થાન કિંમત શું હોય? ધારો કે આ એ ગમે તે સંખ્યા છે, આ ગોળ છે, અહીંયા ગમે તે આંકડાઓ આપેલા હોય, આ બાજુથી ત્રણ, આ બાજુ ત્રણ, એટલે કે આની સ્થાન કિંમત કેટલી હોય? એકમ, દશક, સો અને હજાર, એટલે કેટલી હોય? તો કે આઠ હજાર. ચાલો કોઈ પણ સંખ્યાની પૂર્વગામી એટલે કે પહેલાની અને અનુગામી એટલે કે પછીની સંખ્યાનો તફાવત કેટલો હોય છે? તો કે બે હોય. આ યાદ રાખજો. એવી કઈ સંખ્યા બને જેના અંકોની સ્થાન કિંમત સિત્તેર, છ હજાર, એંસી હજાર અને ત્રણ હોય? ઓપ્શન અહીં આપેલો છે ઓપ્શન સી. જો અહીં એંસી હજાર, છ હજાર, સિત્તેર અને ત્રણ હોય. ચાલો એના પછી ઓગણપચાસમો ક્વેશ્ચન, એ પ્લસ બી તથા ટુ એ પ્લસ બી બંને જોડ મૂળ સંખ્યાઓ હોય તો એ અને બીની કિંમત શોધો. આ દાખલો છે એ તમારા માટે ખૂબ ટફ છે, પણ આપણે ખૂબ જ સરળ રીતથી આ આપણે શોધીશું. ચાલો અહીંયા આપણને જોડ મૂળ સંખ્યાઓ કીધી છે. મૂળ સંખ્યા એટલે કે અવિભાજ્ય, અવિ અવિભાજ્ય સંખ્યાની જોડ છે એ તમને કીધેલી છે, એટલે કે જોડીમાં આપેલી છે. ચાલો આવો દાખલો જ્યારે પૂછે ત્યારે ઓપ્શન ઉપરથી આપણે એનો જવાબ મેળવશું. A plus B, A plus B. ચાલો પેલો ઓપ્શન એ બરાબર આપણે કેટલા મૂકીશું? તો કે બે.
અને બી બરાબર તો એક બરાબર ત્રણ. ચાલો, એ પ્લસ બી બરાબર અહીંયા ત્રણ આવશે. જ્યારે two A plus B, two A એટલે એ કેટલા છે? તો કે બે, બી તો કે એક, ચાર પ્લસ એક બરાબર પાંચ. તો એક જોડ ત્રણની અને પાંચની, તો કે આ સંખ્યા છે એ જોડમૂળ સંખ્યા છે, તો કે હા, ઓપ્શન એ છે એ રાઈટ આન્સર. બાકીની બી, સી અને ડી તમે કરી શકો છો, પણ એમાં તમને જોડમૂળ સંખ્યા છે એ મળશે નહીં, ફક્ત એમાં જ મળશે. આ ત્રણની તમારે ટ્રાય કરવી હોય તો તમે પ્રેક્ટિસ માટે કરી શકો. બત્રીસ શતક વત્તા એકતાલીસ દશક વત્તા આઠ એકમથી કઈ સંખ્યા બને? ચાલો આપણે અહીંયા જોઈએ. બત્રીસ શતક એટલે કે બત્રીસો, એકતાલીસ શતક એટલે એકતાલીસ દશક અને આઠ એકમ. ચાલો હવે આનો સરવાળો આપણે કરીએ અને કઈ સંખ્યા મળે? આઠ એક છ ત્રણ, કેટલું થાય? તો કે છત્રીસો ને